ભારત દેશને વર્ષ 2025 સુધીમાં ટીબી રોગમુક્ત બનાવવાના ઉદ્દેશ્યથી નેશનલ ટ્યુબરક્યુલોસિસ એલિમિનેશન પ્રોગ્રામ એટલે કે રાષ્ટ્રીય ક્ષય રોગ નાબૂદી કાર્યક્રમ કાર્યરત છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ટીબીના દર્દીઓને સાજા કરી તેમને સ્વસ્થ બનાવવાનો અને દેશમાંથી ક્ષય રોગને નાબૂદ કરવાનો છે. જે અંતર્ગત ટીબીના દર્દીઓ ઝડપથી સાજા થઈ શકે તે માટે તેઓને ટીબીની દવાઓની સાથે પ્રોટીનયુક્ત આહાર આપવામાં આવે છે. ટીબી એ સમગ્ર વિશ્વમાં એક ગંભીર સમસ્યા છે. વિશ્વ આરોગ્ય સંસ્થાએ પણ ટીબીને વૈશ્વિક સમસ્યા જાહેર કરી છે. આ વૈશ્વિક સમસ્યાને નાબૂદ કરવા માટે ભારત સરકારે રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ જાહેર કર્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કુલ 3453 જેટલા દર્દીઓનું નિદાન કરવામાં આવેલ છે. જિલ્લા ક્ષય નિવારણ કેન્દ્રના તબીબ ડોક્ટર મનોજ દવેએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે દર્દીઓને ઓળખીને તેમને દવાઓ અને સારવાર આપવામાં આવે છે.
2024ની અંદર નેશનલ ટીબી એલિમિનેશન કાર્યક્રમ અંતર્ગત બધા પીએચસી, સીએચસી અને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં થઈ અને કુલ 3453 કેસના દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું છે અને દરેક દર્દીને ઓછામાં ઓછી 6 મહિનાની દવા હોય છે. હાઈ રિસ્ક દર્દીઓ હોય તો એ લોકોને ભુજની મેડિકલ કોલેજ અથવા તો જીકે જનરલ હોસ્પિટલમાં ડીઆરટીબી સેન્ટર અથવા તો પલ્મોનરી ડિપાર્ટમેન્ટમાં એમને રિફર કરવામાં આવે છે, દાખલ કરવામાં આવે છે અને સારવાર બાદ તેમને રજા આપવામાં આવે છે. નિદાન માટે આપણે ગળફાની તપાસ ઉપરાંત આપણી પાસે 2 digital x ray mobile van છે, એ પૂર્વ કચ્છ, પશ્ચિમ કચ્છમાં ફરે છે. અત્યાર સુધી ટોટલ લગભગ 30,000 જેટલા એક્સરે એ વેનમાં પડ્યા છે અને એમાંથી પણ આપણને 345 જેટલા કેસ નીકળ્યા છે. દર્દીઓને દવા મફત, નિદાન મફત ઉપરાંત જે નિક્ષય પોષણ યોજના છે એમાં દર મહિને 1000 રૂપિયા, એટલે કુલ 6 મહિના જો દવા લે તો 6000 રૂપિયા એને નિક્ષય પોષણ યોજના હેઠળ વધારાનું પોષણ માટે આપવામાં આવે છે. અમુક દાતાઓ, અમુક ક્લબ્સ, અમુક ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અમુક કર્મચારીઓ દ્વારા પણ નિક્ષય મિત્ર બની અને એમ લોકોને રેશન કીટ આપવામાં આવે છે દર મહિને, જેનાથી એમનું રોગ પ્રતિકાર શક્તિ સુધરી શકે અને જલ્દીથી દર્દીઓ સાજા થઈ શકે. ટીબીના લક્ષણમાં મોટા ભાગે 2 અઠવાડિયાથી વધારે ઉધરસ, તાવ, ભૂખ ન લાગવી, વજન ઘટવું, રાત્રિના સમયે પરસેવો થવો, એવા ફેફસાના દર્દીના લક્ષણો હોય. એ ઉપરાંત ફેફસા સિવાયના જે ટીબી હોય તો એ પ્રમાણે જે તે અંગ પ્રમાણેના લક્ષણો એમાં જોવા મળે. ટીબીનો ચેપ શોધવા માટે, જો ચેપ હશે તો ભવિષ્યમાં એમને ટીબી થઈ શકે, તો ચેપના નિદાન માટે હમણાં છેલ્લા એકાદ બે મહિનાથી એક નવી ટેસ્ટ, આમ તો ગુજરાતમાં તો હતી જ, પણ કચ્છ જિલ્લામાં આપણે હમણાં શરૂઆત કરી છે, જેમાં એ ચામડીની અંદર ઇન્જેક્શન આપી અને ટેસ્ટ કરવામાં આવે અને 48થી 72 કલાકની અંદર એ રિઝલ્ટ જોવામાં આવે. જો પોઝિટિવ આવે એ ટેસ્ટ, એનો મતલબ એ કે ટીબીના જંતુ એના શરીરમાં પડેલા છે, ભવિષ્યમાં એમને ટીબી થઈ શકવાના ચાન્સ છે. તો એ જ વખતે એમને દર અઠવાડિયે ખાવાની દવા, એમ 12 અઠવાડિયા સુધી જો ખાઈ લે દવા, તો ભવિષ્યમાં એને ટીબી થતું અટકાવી શકાય. એના માટે ટીબીના દર્દીના ઘરના જે 4-5 લોકો એની સાથે રહેતા હોય એ લોકોની આ તપાસ કરવી અગ્રતા હોય. ત્યારબાદ હેલ્થ કેર વર્કર્સ, 60 વર્ષથી ઉપરના, ડાયાબિટીસના દર્દીઓ તથા કેન્સર, થાઇરોઇડ, લીવર, કિડની એવી બીજી બીમારીવાળાના જે દર્દીઓ છે એ લોકોની પણ આ ટેસ્ટ કરવામાં આવશે. હમણાં જ 2-4 દિવસ પહેલાં જ લાયન્સ ક્લબ, ગત શનિવારે લાયન્સ ક્લબમાં જે ડાયાલિસિસ કરાવે છે એમાંથી 58 લોકોની પણ આ ટેસ્ટ કરવામાં આવી છે અને આજે એનું રિઝલ્ટ આવશે એ પ્રમાણે જેટલાને પોઝિટિવ આવશે તો નેફ્રોલોજિસ્ટના ગાઈડન્સ હેઠળ એમને ટીબી અટકાયતી સારવાર પણ આપવામાં આવશે.